ઠંડીની સિઝન શરૂ થતાની સાથે જ ગરીબોની કસ્તુરી ગણાતી એવી ડુંગળીનું ભાવનગરમાં મોટા પાયે વાવેતર શરૂ કરી દીધું છે. ભાવનગર જિલ્લામાં ઠંડીનો આરંભ થઈ ગયો છે. રવિ પાકમાં આ વર્ષે ખેડૂતોને ડુંગળીના સારા ભાવો મળે તેવી આશા સેવી રહ્યા છે, કારણ કે ભાવનગર જિલ્લાની ડુંગળી દેશના બધા જ રાજ્યમાં વેચાય છે, પરંતુ તેની સામે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. આ વર્ષે સારા ભાવ મળે તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે. રવિ પાકનું વાવેતર વધી અને 65,000 હેક્ટર જમીનમાં થઈ ગયું છે. ભાવનગર જિલ્લો ખાસ તો ગરીબોની કસ્તુરી ગણાતા ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં અગ્રેસર હોય છે. તો ભાવનગર સહિત રાજ્યભરમાં રવિ પાકનું વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું 23,000 હેક્ટરમાં વાવેતર થયું છે. ગુજરાત રાજ્યમાં કુલ ડુંગળીનું જે વાવેતર થયું છે તેમાં મહત્વનું વાવેતર ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા અને સિહોર પંથકમાં જોવામાં આવે છે. આ વર્ષે ડુંગળીનું વાવેતર સારા પ્રમાણમાં થયું છે, પરંતુ પાછતરો વરસાદ થયો તેને લઈ ઘણી વાવણી કરી હતી, પરંતુ કમોસમી વરસાદને લઈ ખેડૂતોને પાક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ ડુંગળીનું વાવેતર બે વાર કરવું પડ્યું હતું. ખેડૂતો દ્વારા ડુંગળીના ભાવ સારા મળે તો જ ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય છે, કારણ કે ખાતર બિયારણ તો 30થી 40 હજાર જેટલો મસમોટો ખર્ચ કરવામાં આવે છે. જો પોષણક્ષમ ભાવ ન મળે તો આ વર્ષે પણ ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવશે તેવું ખેડૂતો કહી રહ્યા છે. જો કે હાલ તો ખેડૂતોએ ડુંગળીના મોટા પ્રમાણમાં વાવેતર કર્યા છે. આશા પણ છે કે આ વર્ષે ખેડૂતોને સારા ભાવ મળશે. આમ તો ભાવનગર જિલ્લો મુખ્યત્વે ડુંગળી પકવતો જિલ્લો છે અને આ વર્ષે ડુંગળીનું વાવેતર પણ ખૂબ સારા પ્રમાણમાં કરવામાં આવ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા 2 વર્ષથી ડુંગળી તો પકાવી રહ્યા છીએ, પરંતુ તેની સામે પોષણક્ષમ ભાવ મળતા નથી. એક તરફ કુદરતી મારના કારણે ખેડૂતોને મોટો ફટકો પડ્યાના અનેક દાખલાઓ છે, પરંતુ આ વર્ષે ફરી ખેડૂતોએ સાહસ કરી અને ડુંગળીનું વાવેતર તો કર્યું છે, પરંતુ સરકાર આ વર્ષે ખેડૂતો સામે જુએ અને ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય તેવી આશા રાખીને બેઠા છે.